નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને તમે વિડીયોની અંદર જોઈ શકો છો મેસી ડાયનાટ્રેક, જેની અંદર 3 સિલિન્ડરવાળું સિમ્પસનનું S25 engine આપેલ છે ઇનલાઇન પંપ સાથે. વિડીયોની અંદર જોઈ શકો છો તેમાં સિંગલ ડીઝલ ફિલ્ટર સાથે છે, સાઇડ ગિયર અને power steering, fully loaded tractor છે. તમે તેનો પાછલો ભાગ જોઈ શકો છો વિડીયોમાં. એક આમાં એડીડીસી ડીસી વાલ્વ નથી આપ્યા, બાકી એના સિવાયની બધી વસ્તુ છે. એમાં ઓક્ઝિલરી વાલ્વ જેને કહેવાય છે. Back side tool box kit આપેલ છે. ટાયર્સ આગલા 6 સોળના છે અને પાછલા 13 9 28ના છે. સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ સાથે છે ટ્રેક્ટર. તમને આમાં multi speed, reverse speed PTO અને 540 પીટીઓ તેવા તમામ પીટીઓના તમને ગેર લીવર ઉપલબ્ધ છે ટ્રેક્ટરની અંદર. dynatrac series માર્કેટમાં બહુ ખૂબ આલી છે, મેસીની નવી સિરીઝ છે અને આ ટ્રેક્ટરની ઓનરોડ કિંમત મારા અંદાજ પ્રમાણે હશે 8 લાખની આસપાસ હશે. તેમનો શટલ શિફ્ટ ગેર સાથે છે, જો ઉપર શટલ ગેર આપેલ છે, યા અહીંયા એડીડીસી કંટ્રોલ આપેલ છે અને high low medium triple gear સાથે આવે છે ટ્રેક્ટર. હાઇટમાં ખૂબ જ ઊંચું હોવાથી ખેડૂતોનું લોકપ્રિય બનેલ છે ટ્રેક્ટર. પીટીઓ ગેર લીવર નીચે આપેલ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
વૈસમાં કી પડ્યું? વૈસમાં વૈસમાં કઈ આયા આયા.
ધન્યવાદ ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દો. ધન્યવાદ.